ઉર્ધ્વગતિ અને વિચારોને સદમાર્ગે વારવાનું કામ કેવળ ને કેવળ વાંચન કરી શકે, બીજું કોઈ ના કરી શકે. અને એટલા માટે જ કહે છે કે તમારા દેશમાં શાળાઓમાં કેટલી સંખ્યા છે એ દેશનું ભવિષ્ય નથી નક્કી કરતું, પરંતુ પુસ્તકાલયમાં કેટલી સંખ્યા છે એ દેશનું ભવિષ્ય નક્કી કરવાની વાત. અને આજે હું અહીંયા આવ્યો છું ત્યારે સૌથી પહેલા ભિક્ષુ અખંડાનંદને હું મનપૂર્વક મનપૂર્વક શ્રદ્ધાંજલિ આપવા માંગુ છું. ભિક્ષુ અખંડાનંદે વર્ષો પહેલા વાંચનની કિંમતને ઓળખવાનું કામ, અને વાંચન પણ કેવું, જે વ્યક્તિને આગળ લઈ જાય, આત્માને આગળ લઈ જાય અને જ્ઞાનની વૃદ્ધિ કરે, એ સાહિત્ય સસ્તું મળવું જોઈએ. એ વખતે ભિક્ષુ અખંડાનંદે સાહિત્ય મુદ્રણાલય, અખંડાનંદ અને આયુર્વેદિક ઔષધિઓનું ઉત્પાદન અને એનું સાહિત્ય, આ ચારે પ્રવૃત્તિઓને એમનું જીવન કાર્ય બનાવ્યું. અને નામની આગળ જ ભિક્ષુ એટલે ભિક્ષા ભિક્ષા માગી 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 આ સંસ્થાને એમને ઊભી કરી. મિત્રો, આજે એક હમણાં જે વૃત્તચિત્ર બતાવ્યું એમાં ભદ્રનું એક મકાન જોઈને તમને થાય કે આ કેમ બતાવ્યું છે, પણ એ જમાનામાં ભદ્રનું આ મકાન બનાવવું એ કોઈના એક જીવનમાં શક્ય નથી, એ ભિક્ષુ અખંડાનંદે કરીને. હું લગભગ લગભગ વીસ એકવીસ વર્ષની ઉંમર સુધી અખંડાનંદનો અખંડ વાચક રહ્યો છું. મારા ઘરે અખંડાનંદ હું જન્મ્યો એ પહેલાથી આવતો, અને અખંડાનંદ સાત્વિક સાહિત્ય પીરસવાનું અને સાત્વિક સાહિત્યની સાથે સાથે બાળ મનને ઘડતર કરવાનું અને મોટા માણસોને સમાજની અંદર સેવાનો સંદેશ આપવાનો, એ અખંડ રીતે જો કોઈએ કામ કર્યું હોય તો અખંડાનંદે કર્યું છે. અને મિત્રો, આજે હું રાજ રાજકારણમાં કામ કરતા કરતા દેશનો ગૃહપ્રધાન બન્યો, એટલે પરેશભાઈ, પ્રશાંતભાઈ, હર્ષદભાઈ આવીને મને ચેરમેન બનાવી દીધો. પણ હું આ ત્રણેય ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું કે એમને કપરા કાળમાં ભિક્ષુ અખંડાનંદની સાધનાને જાળવી રાખવાનું કામ કર્યું અને આગળ વધ્યા.
આવી સંસ્થાઓ જેમાં નફો એ સંસ્થાનો ઉદ્દેશ ના હોય, પુસ્તકો પણ જ્ઞાનને પ્રેરિત કરવાવાળા પુસ્તકો, જ્ઞાન આપવાવાળા પુસ્તકો છાપવાના હોય અને સસ્તા વેચવાના હોય, એ સંસ્થા ચલાવી એટલે લોઢાના ચડા ચાવવા જેવું કામ છે. અને આ ત્રણેય લોકોએ એક લાંબા સમય પછી સુધી એચ એમ પટેલ સાહેબના ગયા પછી આ સંસ્થાનું પોતાના બાળકની જેમ જતન કર્યું, એની સંપત્તિઓને બચાવી અને એના સંસ્કારને પણ બચાવ્યા. અને આજે સંસ્થા આગળ વધશે એનો મને વિશ્વાસ છે. મિત્રો, જબ સસ્તું સાહિત્યની આપણે વાત કરીએ ત્યારે સસ્તું સાહિત્યએ અનેકવિધ પુસ્તકો જીવનને આગળ વધારવાવાળા, ભક્તિની સીધી સાદી સમજ આપવાવાળા, આધ્યાત્મનું વ્યવહારુ જ્ઞાન આપવાવાળા અને ભારતના ધર્મ પુસ્તકોમાં જે નીતિ પડેલી છે એ નીતિની સરળ વ્યાખ્યા કરવાવાળા પુસ્તકો. મેં પણ વિદુર નીતિ અને ચાણક્યનું અર્થશાસ્ત્ર બંને મારી લાઇબ્રેરીમાં સસ્તું સાહિત્યના જ વાંચ્યા છે. અને હું આજે પણ ચાણક્યના અર્થશાસ્ત્રની પ્રસ્તાવના મને આજે પણ યાદ છે. એમાં મહાત્મા ગાંધીએ લખેલું કે આ ગ્રંથ નહીં, ગ્રંથાગાર છે. એક વાક્ય બાપુએ લખેલું કે ચાણક્યનું અર્થશાસ્ત્ર એ ગ્રંથ નહીં, ગ્રંથાગાર છે. અને એનું એટલું સરળ ગુજરાતી ભાષામાં ભાષાંતરણ અને ભાવાર્થ સાથેનું ભાષાંતરણ સસ્તું સાહિત્ય મુદ્રણાલય એ વખતે કરેલું. આવા અનેક પુસ્તકો આજે બે હજાર બે પછી પહેલી વાર ચોવીસ પુસ્તકોનું અહીંયા પર પુનઃમુદ્રણ થયું છે. અને ચોવીસ પુસ્તકો કોઈ પુસ્તકની વીસમી આવૃત્તિ છે, કોઈ પુસ્તકની એંસીમી આવૃત્તિ છે, કોઈ પુસ્તકની ચાલીસમી આવૃત્તિ છે, કોઈ પુસ્તકની સોમી આવૃત્તિ છે. એ જ બતાવે છે કે આ પુસ્તકો કેટલા વંચાયા છે, કેટલા લોકોના જીવનમાં, કેટલા ઘરોમાં સત્વનો વિકાસ અને સન્માર્ગ તરફ વાળવાની વૃત્તિ એને ઘડવાનું કામ આ પુસ્તકોએ કર્યું છે. અને આજે મને ખૂબ ખૂબ આનંદ છે કે આ ચોવીસ પુસ્તકોને આપણે ફરીવાર પુનઃમુદ્રિત કરીએ છીએ. મને વિશ્વાસ છે કે આ ઘટનાની સાથે જ ભિક્ષુ અખંડાનંદે સસ્તું સાહિત્ય મુદ્રણાલય પાસેથી જે અપેક્ષાઓ રાખી છે, સ્થાપના કરતી વખતે જે કલ્પનાઓ રાખી છે, એને ફરી એકવાર સિદ્ધિના રસ્તા પર લઈ જવાનો આપણો માર્ગ પ્રશસ્ત થશે. મિત્રો, વાંચન માટે નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતમાં હતા ત્યારે અહીંયા ભાગ્યેશભાઈ બેઠા છે, વાંચે ગુજરાતની શરૂઆત કરી અને એ વખતે મને આશ્ચર્ય થાય કે ગુજરાતમાં વાંચન લગભગ લગભગ મૃતપ્રાય થવાની અણી પર હતું. અને આજે મારા મત વિસ્તારની બધી જ પુસ્તકાલયોનું મેં મિટિંગ કરી હતી અને એ પુસ્તકાલયો જીવિત કરવાની શરૂઆત ગુજરાત સરકારે પણ કરી અને આગળ પણ વધ્યા. ગુજરાતમાં વાંચવાનો મહિમા વધારવા માટે ખાલી સરકાર કશુંક ના કરી શકે. હું તો ભૂપેન્દ્રભાઈનો ધન્યવાદ કરીશ કે આટલી મોટી રકમ એમને ગુજરાતના પુસ્તકાલયો માટે ફાળવી, પરંતુ વાંચવાનો મહિમા વધારવાનું કામ તો સારસ્વતોએ કરવું પડે. ભાષા શુદ્ધિ, લેખનનો ઉદ્દેશ, લેખનની દિશા અને ગદ્ય અને પદ્ય બંનેમાં ભારોભાર સત્વ ભરવાનું કામ એ સારસ્વતોએ જ કરવું પડે. અને મિત્રો, મને પૂરો વિશ્વાસ છે, ગોવર્ધનરામ ત્રિપાઠી, નર્મદ, નરસિંહ મહેતા, હેમચંદ્રાચાર્ય, ઝવેરચંદ મેઘાણી, સુંદરમ, આ બધા જ લોકોએ જે યાત્રા શરૂ કરી આપણી ભાષાને સુસા પૈસા ચારના મહેણાથી મુક્તિ અપાવી મહાન ગુજરાતી ભાષા સુધી પહોંચાડ્યા છે. આ યાત્રા અખંડ રહેશે. આજે ફરી એકવાર હું આ કાર્યક્રમના માધ્યમથી ગુજરાતના લોકોને જરૂર કહેવા માગું છું કે ભિક્ષુ અખંડાનંદનું અભિયાન સમાપ્ત નથી થયું, એ એટલી જ ગતિથી આગળ વધશે. ચાહે અખંડાનંદ મેગેઝિન ચલાવવાનું હોય, ચાહે સસ્તું સાહિત્ય મુદ્રણાલયને વધુ તેજ ગતિથી આગળ વધારવાનું હોય, કે ચાહે નિરોગી શરીર માટે આયુર્વેદની જે બનાવવાના એમને સાહિત્ય અને પદ્ધતિઓ વિકસાઈ છે એને પણ આગળ વધારવાના હોય. આજે ઇન્ટરનેટના જમાનામાં બાળકો વાંચવાથી દૂર થઈ રહ્યા છે. વખતે હું સૌ અભિભાવકોને, બાળકોના મા બાપને પણ, વાલીઓને પણ વિનંતી કરવા માગું છું કે બાળકોને વાંચવાની આદત પાડજો. વાંચવાની આદત પડશે તો બાળક ગમે એટલી મુશ્કેલીમાં પણ ટટ્ટાર રહી મુશ્કેલીની બહાર નીકળી જશે, અને જો વાંચવાની આદત નહીં હોય તો એક વાવાઝોડામાં જ ભાંગીને ભૂકો થઈ જશે. વાંચનનો મહિમા એનું મહત્વ અને એની ઉપયોગિતા ત્રણેય મેં મારા જીવનમાં ખૂબ સુપેરે અનુભવી છે. એટલા માટે જ હું બધા વાલીઓને પણ વિનંતી કરવા માગું છું કે વાંચવાનો જે ક્રમ અને એના સંસ્કારની પદ્ધતિ બાળકને નાનપણથી જ બાળ સાહિત્યથી વાંચવાની આદત પાડવાથી લઈ એને વ્યક્ એના મન, જીવ અને આત્માની ઉન્નતિ સુધી લઈ જઈએ અને આપણી ભવિષ્યની પેઢીનું નિર્માણ કરીએ. હું ગુજરાતના વાચકો અને ગુજરાતના સારસ્વતોને પણ વિનંતી કરવા માગું છું કે સસ્તું સાહિત્ય મુદ્રણાલયને તમે યોગદાન આપજો, આગળ વધારજો અને અમારા સૌની મદદ કરશો એવો મને અતૂટ વિશ્વાસ છે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર. વંદે માતરમ.
શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપના.
તો સમાચારોમાં આગળ વાત કરીએ, બનાસકાંઠાના ડીસા ભીલડી હાઈવે પર કરુણ ઘટના.